અહીંયા પણ જ્યાં લાઈ જ્યાં ગાંઠિયાનો પ્રસાદ ચાલી રહ્યો છે તો એ પણ હાલ તમે જ્યાં જોઈ શકો છો.
મહાદેવ મહાદેવ.
જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. ત્યારે આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં સરસ મજાની જ્યાં કથા ચાલેલી છે મિત્રો, જ્યાં કહેવાય જ્યાં પાલીતાણામાં હાલ અત્યારે જ્યાં ગંગા જેમ વહેતી હોય એની વચ્ચે સરસ મજાની જ્યાં શ્રી શિવ મહાપુરાણ કથા ચાલી રહી છે જ્યાં ગિરી બાપુના મુખે. તો આપણે બીજી વખત જ્યાં હાલ પહોંચી ગયા છીએ મિત્રો, દિવસ છે આજે સાતમો, તો જ્યારે ભાઈ ભક્તો પણ ખૂબ જ આવી ગયા છે જ્યાં શિવ કથા સાંભળવા. તો હાલો આપણે પણ જઈએ, ખૂબ સારું એવું આયોજન છે અને જ્યારે ટ્રાફિક પણ આજે ખૂબ જ છે. તો હાલો આગળ જઈએ, વાંહે જોતા હાલ તમને ખબર પડી ગઈ છે ટ્રાફિકની ત્યારે ખૂબ જ છે. તો હાલો તે જગ્યા પર જઈ મિત્રો. આવી મોજ
ગાઓ ગાઓ પ્રેમ સે ગાઓ, ગાઓ ગાઓ પ્રેમ સે ગાઓ, અરે પ્રેમ સે ગાઓ, દિલ સે ગાઓ, પ્રેમ સે ગાઓ, દિલ સે ગાઓ, અરે દિલ સે ગાઓ, પ્યાર સે ગાઓ, દિલ સે ગાઓ, પ્યાર સે ગાઓ, અરે ભાઈઓ ગાઓ, બહેનો ગાઓ, ભાઈઓ ગાઓ, બહેનો ગાઓ, અરે ભાઈઓ ગાઓ, બહેનો ગાઓ, ભાઈઓ ગાઓ, બહેનો
ગાઓ.
અરે રામ ने नृत्य किया, अरे ऋषि मुनियों ने नृत्य किया, क्यों किया? राम संग में बहती गिरजा बोले, कुंडल बोले कमंडल बोले,
કુંડલ બોલે કમંડલ બોલે,
अरे कुंडल बोले कमंडल बोले,
કુંડલ બોલે કમંડલ બોલે, સબ મિલકર બોલે હરિ ઓમ નમઃ શિવાય. સબ મિલકર બોલે હરિ ઓમ નમઃ શિવાય. હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. હરિ ઓમ નમઃ શિવાય.
बोले डमरू बोले,
બોલે
गले में डाली माला बोले,
ગલે ડાલી માલા બોલે,
बोले
ભૂત બોલે પ્રેત
शृंगी बोले भृंगी बोले,
બોલે, યોગી બોલે,
योगी बोले जोगी बोले,
યોગી બોલે યોગી બોલે,
संतो बोले दानव
દેવ બોલે દાનવ બોલે,
पेड़ बोले पहाड़ बोले,
પેડ બોલે પહાડ બોલે,
अरे पेड़ बोले पहाड़ बोले,
પેડ બોલે પહાડ બોલે, સબ મિલકર બોલે યાર હરિ ઓમ નમઃ શિવાય. સબ મિલકર બોલે યાર હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. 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 હરિ ઓમ નમઃ શિવાય.
भाइयों गाओ बहनों गाओ,
ભાઈઓ ગાઓ બહેનો ગાઓ,
भाइयों गाओ बहनों गाओ,
ભાઈઓ ગાઓ બહેનો ગાઓ, ભક્તો કે રખવાળ હરિ ઓમ નમઃ શિવાય. ભક્તો કે રખવાળ હરિ ઓમ નમઃ શિવાય. હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. હરિ ઓમ નમઃ
બોલીએ ચંદ્રમૌલેશ્વર મહાદેવ. આજના જજમાન શ્રીઓ આરતી ઉતારવા માટે મંચ પર ઉપસ્થિત થાય.
જ્યાં મિત્રો અત્યારે લાઈવ પૂરી પણ શરૂ છે. આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં રસોડા વિભાગમાં. તો હાલ મિત્રો રસોડા વિભાગમાં હાલ પહોંચી ગયા છીએ. સરસ મજાની જ્યાં ભોજનની વ્યવસ્થા પણ શરૂ છે અત્યારે. લાઈવ પૂરી આની પર પણ સરસ મજાની જ્યાં ખૂબ સારી સેવા પણ કરી રહ્યા છે ભાઈઓ. અને ઓલી પર પણ જ્યાં કહેવાય જ્યાં લાય ગાંઠિયા પણ શરૂ છે. તો હાલો ત્યાં જઈ જ્યાં દરરોજના માટે જ્યાં હજારોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો માટે જ્યાં પ્રસાદ બનાવવામાં આવતી હોય છે. અહીંયા જ્યાં બહુ મોટી ઉંમરના દાદા પણ ખૂબ સારી સેવા કરી રહ્યા છે, એ પણ હાલ તમે જ્યાં જોઈ શકો છો મિત્રો. અહીંયા પણ જ્યાં લાઈ જ્યાં ગાંઠિયાનો પ્રસાદ ચાલી રહ્યો છે તો એ પણ હાલ તમે જ્યાં જોઈ શકો છો.
તે આમાં ફોન કર્યો.
હવે ભાઈ ભક્તો હાલ જ્યાં પ્રસાદી ગ્રહણ કરી રહ્યા છે. તો અહીંયા પણ જ્યાં ખૂબ સારી જ્યાં વ્યવસ્થા છે હાલ પ્રસાદીમાં, જો કે ભાઈઓ બહેનોની જ્યાં અલગ અલગ ખૂબ સારી વ્યવસ્થા છે મિત્રો, એ પણ હાલ તમે જ્યાં નિહાળી શકો છો. તો જ્યારે સામે પંડાલ, તો હાલો જ્યારે સામે તો તમને પહેલાં પણ બતાવી હતી બજાર અજબ ગજબ સેલ, તો જ્યાં બાંધી રહ્યા છે બહેનો. મિત્રો કહી શકાય જ્યાં હજારોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો હાલ આવી ગયા છે જ્યાં શિવકથા સાંભળવા મિત્રો. તો તમે હાલ ટ્રાફિક પણ જ્યાં હાલ નિહાળી શકો છો. અત્યારે જ્યાં શિવકથાનો આરંભ થઈ ચૂક્યો છે, સાતમો દિવસ આજે જ્યાં પૂર્ણ થઈ ચૂક્યો છે. અને જ્યારે બધા હાલ જઈ રહ્યા છે જ્યાં પ્રભુ પ્રસાદ લેવા. તો જ્યારે મિત્રો અહીંયા પંડાલની સામે જ્યાં ચા પાણીની વ્યવસ્થા પણ ખૂબ સારી એવી છે મિત્રો. હાલ કથા જ્યાં સાતમો દિવસ પૂર્ણવતી થઈ ચૂક્યો છે અને ભાઈ ભક્તો હાલ જઈ રહ્યા છે જ્યાં પ્રભુ પ્રસાદ લેવા. અત્યારે તો હું આવી ગઈ છે ઠંડી, તો અહીંયા જ્યાં શિવકથા સાંભળવા આવો છો તો સરસ મજાના મોજા અહીંયા તો અલગ અલગ ડિઝાઇનમાં અલગ અલગ પેટર્નમાં તમને અહીંયા મળી રહેતા હોય છે. હે બજાર પણ બહુ ખૂબ સારી એવી હાલ ભરાણી છે અને ઠંડી પણ અત્યારે જ્યારે કહેવાય કડકડતી છે અહીંયા બજાર પણ ખૂબ સારી એવી. તો અહીંયા જ્યાં મિત્રો બિસ્કીટ પણ કંઈક અલગ પ્રકારના છે અહીંયા, જ્યાં ધોવાડા કાઢે આ રીતના જો તમે જ્યાં પોસ્ટર, હે આ બિસ્કીટ તમે ખાવ એટલે આ રીતના કંઈક ધોવાડા પણ જ્યાં નીકળતા હોય તો એવા બિસ્કીટ પણ અહીંયા હાલ આવી ગયા છે. કેડી, હા હા મિત્રો બાળકો માટે નાનેથી લઈને મોટા કેડી આમ જોયેલા હે. જ્યારે કહેવાય બહુ જૂની જાણીતી બજાર ન હોય એવી રીતની જ્યાં બજાર હાલ ભરાણી છે અહીંયા. હે જ્યાં શિવ પુરાણ મહાકથામાં મિત્રો સરસ મજાની શ્રી શિવ મહાપુરાણ કથા ચાલતી હોય તો અહીંયા જે આજુબાજુના જ્યાં સાધુ સંતો મહંતો પણ અહીંયા હાલ આવે છે મિત્રો. તો તમે પણ એક દિવસ અવશ્ય આવજો. કથાનો જ્યારે સાતમો દિવસ સરસ મજાનો રહ્યો છે અને તમને પણ બતાવ્યું જ્યાં બધા સરસ મજાની જ્યાં શિવકથા સાંભળતા હતા અને જ્યારે મિત્રો જ્યારે કહી શકાય જ્યારે શિવકથાનો આનંદ પણ જ્યારે લઈ રહ્યા હતા બધા, અને અત્યારે હાલ બધા જઈ રહ્યા છે, કથા વિરામ થઈ ગયો છે. તો હું મિત્રો આશા રાખીશ કે જ્યારે વિડીયો તમને ગમ્યો છે, વિડીયો ગમ્યો હોય તો બીજા સાથે શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ચૂકતા નહીં. તો ફરી મળીશું આવવાના એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.